માતાજી મિત્રો, ચાલો તો આજે જાવું છે ભાભર. આજે અમારા મોતીસિંહ કારેલા યુટ્યુબ ચેનલના અમારા ડાયરેક્ટર એવા મોતીસિંહ આજ બીમાર પડ્યા થોડા, તો અમારા વિપુલસિંહ જો આગળ તો હવે રોહિતસિંહને લઈ અને ભાભર. તો જોઈ શકો છો તમે કેટલા ટાયર ડગ પડે તો હમ કરે ટાયરમાં ડગ છે. હા, તો અમારા એવા રોહિતસિંહ આવી ગયા. હેડો બે જાય ભાભર નામ
હેલો,
તને આવું લેડ દો એ હેડી બેસી.
જય માતાજી મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાભર.
ડાયરેક્ટર ને યુટ્યુબ ને ડાયરેક્ટર ફૂલ મોજ કોનુડાની આવી ગઈ આજે. હવે કોનુડાની મોજ લઈ અને વધારે ખબર ગયું છે,
કોનોડાનું થોડુંક રહ્યું ને વધારે ખવડાવી ગયું છે મને.
તાવ
ના મને બંધ રાખ્યું નહીં એમ તાવ.
તાવ આવી ગયો છે. ચલો લઈ જવાના ભાભર. હા, તો ભલે તાવ ભાઈ અહીંયા ધકાવું છે, ભલે દોડાવે. હા મિત્રો, હવે ભાભર પહોંચી ગયા છે આપણે. તો ભાભર આ ધીરી છે સાઈડ અત્યારે બંધ છે, વહેલી ચાલુ છે. આ તો માર્કેટ હે, અમે ગંજ માર્કેટ ભાભરનું મારે નવું માર્કેટ. તો જોઈ શકો છો અમે ભાભર અમારે ભાભરની એન્ટ્રી બતાવવાનું, બ્લોગમાં જોડાઈ રહેજો. આ પાર્કિંગ નવું બને મારે મોલ બને છે. પણ પાછી ભાભરમાં મજા આવી જાય હો. એકદમ ફૂલ મજા. ભાભરનું બસ સ્ટેન્ડ જોઈ શકો છો. અત્યારે કે બસ નહીં ભાભરની અંદર બસ સ્ટેન્ડમાં. મારે જ આવું છે બહાર, બસ સ્ટેન્ડમાં બસ નહીં. આ નવું શોપિંગ બન્યું છે.
આ તો દવાખાના ડોક્ટર ને કેવું કે ચાર પાંચ બાટલા ચડાવી દે બિયા વગર. બધું થાય, ચાર પાંચ બાટલા ચડાવી દેવરાવા. મન લઈને આયા એટલે ચાર પાંચ બાટલા હું ચડાવરાઈ દઈશ. તો આ બાબરનો ચકરો, વાવ ચકરો, વાવ ચકરો જ ને. મને ખબર નહીં પાછી ઘરની. એટલે બાબરમાં તો હું ચપલે ચપા પહેચાનતા. જુઓ બધું બ્લોક ચાલુ હે. વાઘેલા હોય ગયો પણ કોણ વાઘેલા તો આવ્યો અંદર. એટલે બીજે નહીં ચાલે, વાઘેલા તો જ જાય. હા, આર્યો તો વાઘેલા આર્યું ને.
વાઘેલા એમ ને તમારે.
હળો સડો અંદર સડો, તમે અંદર સડો. હળો હેડે વાંધા ફૂલ દવા રિયાલિટી શો, મસ્ત મજા આવે.
હા, ગોમના જ છીએ.
એ ડોક્ટર ગોમ ના મૂચો ઓળખું, હું નહીં ઓળખતો.
આ રેડી.
હા, મોઢે વળાય તો એકદમ કાલ સુધી ઊભા ના થવા દો રહ્યા. તો જોઈ શકો છો મિત્રો, દવા ચાલુ થઈ ગઈ છે.
તો મિત્રો, હવે આપણે શેકડું બધું છે
હા, પડી તો
નવું અને આપણે પડી ગયા બીમાર ખૂબ
ખૂબ ઇમરજન્સી.
ઇમરજન્સી. કોનુડાના લાડવા બે દાડા વધારે ખવડાઈ ગયા,
ઓછા ખાઓ ઓછા, મફતનું ના આપતા.
પૈસા આલ્યા હતા એમ તો.
મસ્ત શેકલું લાગ્યો, મજા આવે. આ તો બે ચાર બાટલા સડા રહીને જાવું, એમને જાવું નહીં કરે.
આઈફોન લાવો.
આઈફોન છોડાવો હવે. બાટલો બાટલો રેડી થઈ ગયો છે. હવે શેકલું કાઢે એટલી વાર છે. હા, રિયાલિટી શો મજા આવે છે ભળાયું. ફૂલ રિયાલિટી શો જેવા બેઠા શાંતિથી આટલી ઘણા બોલ બોલ કરો. આમ તો યાર આમ તો શાંતિથી ના જોવા તાર્યા.
કે લઈ જાન યાદ મારી હાચવીને રાખજે. ગયા પડાઈ ગઈ હોય. હાથ ના હાલવો તો બીજો બાટલો ચડાવવામાં આવશે. 10-15 ચડાવ્યા નહીં માટે. ક્યાં ક્યાં જિંદગી રે.
તો મિત્રો, આપણે આજે આયા હે બાટલો ચડાવવા. તમારા મિત્રો, આજે આયા હતા આપણે બાટલો સડાવવા ને પોતે હોઈ જાય, હોઈ ગયા. અરે હવે ઉઠ્યા. આપણે હવે બાટલો સડી ગયો હવે કમ્પ્લીટ. હવે જાહું ઘરે.
તો જય માતાજી મિત્રો, આ છે અમારું ભાભરનું બજાર. બજાર સાઈડમાં છે, આ આખું બજાર જ છે.
બજાર છે તિરુપતિ કહેવાય, તિરુપતિ.
પણ તો તિરુપતિ માર્કેટ છે. પેલા માર્કેટ હતી. ચલ રે ચલ રે ચલ રે ચલ રે ચલ રે મુન્ના.
કોઈ નાસ્તો બાસ્તો
અત્યારે આગળ થઈને હોય નહીં નાસ્તામાં તો ડાયરેક્ટ પીઝા ખાવાના હોય, આવું ખાવા બી ગયા. જાવું છે બહાર ફરવા
અત્યારે તો
અત્યારે તો નહીં, આગળ જઈને નાસ્તો કરશે. હું શું ને હા અત્યારે નહીં રહ્યા, રણુજા બાજુ જવું છે બહાર શેઠ, અત્યારે હોય નહીં.
એમને તો ફરવા જાય.
તો આ છે બજાર, ભાભર બજાર.
આટલી ઘડા ભાભરનું બજાર નતું બતાવી,
આ બતાવી દીધું.
આજે બતાવી દીધું.
હવે દવા કરાવીને હેડ્યા. ભાભરના બજારમાં થઈ, બજારમાં દવાખાનું હતું તિરુપતિ માર્કેટના બાજુમાં, તમે જોઈ શકો છો. તો હવે હાઈવે આવી ગયા ચકરે. હવે ઘરે ભેડા આ છે ને જાવું ને ભાવ થઈને જ ને મને મેળવા આવવું પડશે. હા, તો આ ચકરો તો બજારમાં નીકળી હવે ઘરે ભેળા. હજુ ઘરે જઈને ફિટિંગ કરવાનું બાકી. એ આ તો કેમ કેમ આમ લાગે હાવ ઘણા દાડા બજાર
એટલે દશમ છે ને, એટલે આપવાનું હાલ છે ને, એટલે મંદિર આ
એવું એમ દશે રૂમની એવું લાગે મારું જાત એમ ને. આ SBI bank પૈસા ઉપર કે છે મોબાઈલ તારું કરાવ ડિસ્કાઉન્ટ નહીં, રૂપિયો હાથમાં ગેરંટી આપણી. તમારે નહીં આવવાનું.
ના આવડે.
મને આવડે ખાલી પૈસા આલો. ક્યાં આવું? તો હવે હેડ્યા ઘરે પાછા. મોજ મસ્તી ફૂલ મજાકમાં રહેવાનું. કોઈ દાડો એવું ખોટું કામ નહીં કરવાનું. આ તો મજાક મસ્તી હતી. અમારા લાખુભા કાર્યાલયની દુકાન છે, લાખુભા દરબાર બસ સ્ટેન્ડની હોમે. કોઈ દાડો આવો તો મુલાકાત લેજો. હે
ઉગાડું બોલો ભાઈ.
તો એ આયા
વર્ષો ની વર્ષ રાખ.
આવડે મોણ થઈ આપણે વર રાખતા.
હા, પેટ્રોલ પંપ.
હા, ફેવરેટ પેટ્રોલ પંપ આપણો. અમારા
એમ કે ઇન્ડિયન ઓઇલ.
ભાઈબંધો ઘણા કામ કરે હોય. હમણાં નવો બન્યો.
ઘણા બધા સારા
આ ભાભર થી હવે ના જો ભાભરનું બોર્ડ. હવે નીકળી ગયા ઘરે પાછા. વિશાલ પાર્લર પાછા આયા.
પેલા ફોન કરી દઉં કે લાય 20 રૂપિયા ફોન પે કર ને નાખી દો, પોસ્ટર બની ગયું બર્થડે.
ભાઈ, ये क्या इज्जत है रे हमारी, पैसा ही पैसा है. તો ફરવાની બજારમાં મજા આવી.
તો મિત્રો, આપણે બર્થડે નું પોસ્ટર ટેસ્ટિંગ કરે છે, પછી કોઈ પોસ્ટર બનાવે.
કોઈ પણ પોસ્ટર બનાવવું હોય તો આપણે બનાવેલા છે ગમે સ્ટુડિયો, તમારે જેવું જોવું એવું પોસ્ટર.
હા, ઓનલાઈન સ્ટુડિયો નું કામ કરી આપે.
તમારે ખાલી ફોટો મેલવાનો રહેશે અમારામાં, નવરાત્રી માટે કોઈ માતાજીનો બનાવવું હોય તો કોઈ બર્થડે માટે બનાવવું હોય તો પણ બનાવીએ છે.
હા.
તો મિત્રો, આટલે વ્લોગ પૂરો કરશું ને હવે મળશું નવા વ્લોગ વિડીયોમાં.
આજે આગળ.
તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા, મારા ભાભરના બગડેલા બંકા.